સુરતના સરથાણામાં વર્ષ બે હજાર સત્તરમાં પાટીદાર અનામત આંદોલન વખતે હાર્દિક પટેલે બિન રાજકીય રેલીના નામ પર રાજકીય ભાષણો કર્યા હતા, જેને લઈ કેસ કરવામાં આવ્યો હતો. આ કેસ સુરત કોર્ટમાં ચાલી રહ્યો હતો, ત્યારે આજે કોર્ટે તેને નિર્દોષ જાહેર કર્યો છે. હાર્દિક પટેલે નિવેદન આપ્યું હતું કે સત્યનો હંમેશા વિજય થાય છે. પાટીદાર અનામત આંદોલનનું કેન્દ્ર સુરત હતું, ત્યારે સરથાણા વિસ્તારમાં વર્ષ બે હજાર સત્તરમાં પૂર્વ પાસ નેતા અને હાલના ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલની આગેવાનીમાં એક વિશાળ રેલી યોજાઈ હતી, જેમાં પોલીસની કોઈ પરવાનગી લેવામાં આવી નહોતી, જેથી હાર્દિક સામે કેસ નોંધવામાં આવ્યો હતો. ત્યારે આ કેસ કોર્ટમાં ચાલી જતા કોર્ટે હાર્દિકને નિર્દોષ જાહેર કર્યો હતો. સુરત પાટીદાર અનામત આંદોલનનું કેન્દ્ર રહ્યું હતું, ત્યારે સરથાણા વિસ્તારમાં આવેલા યોગી ચોક ખાતે વર્ષ બે હજાર સત્તરમાં વિધાનસભા ઇલેક્શન સમયે સુરતમાં પાટીદાર અનામત આંદોલનના મુખ્ય કન્વીનર હાર્દિક પટેલની અધ્યક્ષતામાં મોટી જનક્રાંતિ રેલી યોજાઈ હતી. આ દરમિયાન રેલી બિન રાજકીય હેતુસર અને પરમિશન સાથે યોજવામાં આવી હતી, પરંતુ હાર્દિક પટેલ દ્વારા સ્ટેજ પરથી રાજકીય ભાષણો આપવામાં આવ્યા હોવાના આરોપ સાથે ચૂંટણી પંચ દ્વારા ગુનો નોંધવામાં આવ્યો હતો, જે અંગે સુરત કોર્ટમાં કેસ ચાલી રહ્યો હતો. ત્યારે આજે સુરત કોર્ટે હાર્દિક પટેલને નિર્દોષ જાહેર કર્યો છે. પંદર હજારના અપીલ જામીન રજૂ કરવા આદેશ કર્યો છે. ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલનું કોર્ટના ચુકાદા બાદ નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું કે આજે સત્યનો વિજય થયો છે અને સત્યનો હંમેશા વિજય થતો હોય છે.
કોર્ટે બે હજાર સત્તરના એક કેસની અંદર આજે નિર્દોષ છોડ્યા છે. અમે ખાલી એટલું જ કહી શકીએ કે સત્યનો હંમેશા વિજય થતો હોય છે અને માનનીય ન્યાય કોર્ટ ઉપર અમને ભરોસો હતો કે થોડોક સંઘર્ષ કરીને પણ જે અમારા વકીલશ્રીઓ હતા, માનનીય યશવંતભાઈ વાળા અને રમેશભાઈએ યોગ્ય કાયદાની પ્રક્રિયામાં દલીલો કરીને અને જે ફેક્ટ હતું એ માન્ય કોર્ટ સામે મૂક્યું છે અને આજે માન્ય કોર્ટે અમને નિર્દોષ છોડ્યા છે. હું માન્ય કોર્ટનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
Bureau report, S twenty four news, Surat.